નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ વણોલ. છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં થઈ રહેલા માવઠાના કારણે કૃષિ પાકોને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોને સહાય કરવા માટે રાજ્ય સરકારે સર્વે કરવાનો આદેશ કર્યો છે. ગઈકાલે મળેલી કેબિનેટ મિટિંગમાં રાજ્ય સરકારે છેલ્લા આવતા 7 દિવસોમાં સર્વે કરી અને અધિકારીઓને તેનો અહેવાલ કરવા આદેશ કર્યો છે. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે ખેડૂત આગેવાન ભરતસિંહભાઈ ઝાલા. અને ભરતસિંહભાઈ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
ભરતસિંહભાઈ, જે ગુજરાતમાં છેલ્લા એકાદ સપ્તાહથી જે વરસાદ વરસી રહ્યો છે, ખરેખર તમે જણાવો કે ગુજરાતમાં આ માવઠાથી કેટલું નુકસાન થયું છે અને ખેડૂતોને કેવું નુકસાન થયું છે?
ખૂબ જ ઉપયોગી વાત આપની ચેનલ દ્વારા યોગ્ય રીતે સમયસર કરવામાં આવી છે. આજે ગુજરાતની અંદર 53 લાખ ખેડૂતો છે અને 1 કરોડ અને 50 લાખ સર્વે નંબર છે. એમાં ગુજરાતનો એક પણ સર્વે નંબર એવો નથી કે જ્યાં નુકસાન ન હોય. ત્યાં ખૂબ જ નુકસાન છે, ક્યાં ઓછું નુકસાન છે. પણ આમ જો છેલ્લા 10 વર્ષથી વાતાવરણમાં બદલાવને કારણે દર 3 મહિને ખરીફ સિઝનમાં, રબી સિઝનમાં અને ઉનાળુ સિઝનમાં ખેડૂતોને નુકસાન થાય છે. નાબાર્ડના આંકડા પ્રમાણે અને ખેડૂતો પાસે સર્વે કરવા પ્રમાણે ખેડૂતોને ખેતી ખર્ચ અને વાવણી ખર્ચ પર હેક્ટરે લગભગ 75 થી 80 હજાર રૂપિયા થાય છે. એની સામે સારું ઉત્પાદન થાય તેમ છતાં એને 1 લાખ રૂપિયાની આવક થતી નથી. બીજી વસ્તુ કે સ્પષ્ટ માનવામાં આવે છે કે સરકાર જે ભાવ નિયંત્રણ કાયદો ન હોવાને કારણે ખેડૂતોને કદાપી ઉત્પાદનના પૂરા ભાવ નથી મળતા, કુદરતી આપત્તિમાં સમયસર યોગ્ય વળતર નથી મળતું. દુઃખ સાથે કહેવાનું છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના 20,000 કરોડ રૂપિયા ગુજરાતની 6 વીમા કંપનીઓ લઈ ગઈ. સરકારે સબસિડી આપી, ખેડૂતો હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે ચુકાદો આપ્યો કે સરકાર અને વીમા કંપની સેટલ કરાવી. વીમા કંપનીની અંતર્ગત એવું હતું કે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી બન્યા ત્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના લાયા અને એમનો ઉદ્દેશ એ હતો કે વાવણીથી કાપણી સુધી તમારો પાક ખળામાં પલળી જાય, ઘરમાં પલળી જાય, ખેતરમાં પલળી જાય, તો તેનું જેટલી પણ તમે ક્રોપ લોન લીધી છે એ ટોટલી ક્રોપ લોન વીમા કંપની આપવાની રહેશે. તો 2020 થી આજની સુધીમાં 40,000 કરોડ રૂપિયા લગભગ 26 લાખ ખેડૂતોએ વીમાનું પ્રીમિયમ ભર્યું, એની સામે વીમા કંપનીએ માત્ર 8,000 કે 9,000 કરોડ રૂપિયા, કોઈને 11,000, કોઈને 12,000, કોઈને 13,000, કોઈને 6,000 ચૂકવ્યા છે. એ પણ દુઃખની વાત છે. પ્રધાનમંત્રીને 6 કંપનીઓ ઉલ્લુ બનાવ્યા. પણ દુઃખ સાથે કહેવાનું છે કે આ દેશમાં લોકશાહીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખેડૂતને મદદ કરવાને બદલે વીમા કંપનીને મદદ કરી રહ્યા છે. બીજું, આજે આપણા લોકલાડીલા વડાપ્રધાન અને વિશ્વમાં નામ કમાયેલ કે વૈષ્ણવજન તો તેને કહીએ કે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તો એના મનમાં અભિમાન ન જાણે એવા નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં આવી રહ્યા છે. સરદાર પટેલનું કાલે જન્મદિવસ છે અને સરદાર પટેલ ખેડૂતો સાથે જોડાયેલા હતા. સરદારે ચોખ્ખું કીધું હતું કે ખેડૂતોના ઝૂંપડા નહીં રહે તો તમારા બંગલા રહેવાના નથી. તો પ્રધાનમંત્રીને મેં એટલા માટે ઈમેલ કર્યો કે પ્રધાનમંત્રી આવી ગયા છે તો ગુજરાતના તમામ ધારાસભ્યો સાથે મિટિંગ કરે. ટોટલ બજેટ આવતી સાલ 4.5 લાખ કરોડનું છે, તો એમાંથી 50% બજેટ ખેડૂતો, ગુજરાતના ખેડૂતોનું 1 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. તો 1 લાખ કરોડનો દેવો નાબૂદ કરે, 5 લાખ રૂપિયા વગર વ્યાજે લોન આપવાની ગયા બજેટમાં જાહેરાત કરી હતી વડાપ્રધાન. આજે વિજયભાઈ રૂપાણી જયારે મુખ્યમંત્રી હતા ત્યારે પણ આ પાક વીમાનો ચુકાદો આવ્યો હતો અને અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ છે તો પાક વીમાનો ચુકાદો આવ્યો છે. આજે જીતુભાઈ વાઘાણી પણ એક ખેડૂતોના દીકરા, એમના પણ વાત કરી. પણ વાત એક જ આવે છે સરકારના નીતિ નિયમ મુજબ. તો સરકારના નીતિ નિયમમાં ફેરફાર ન થાય, માત્ર 22,500નું એક પીપળું ડીઝલ આવે તો 22,500 ને શું થશે? એટલે મેં સ્પષ્ટ માગણી કરી કે એક બતાવી, હું કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી, અમે કોઈ આંદોલનકારી નથી, અમે એક જ કહેવી છીએ કે આ દેશ મારો, તમારો અને આપણા સૌનો છે. વોકલ ટુ લોકલની પ્રધાનમંત્રી વાત કરે છે, ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્યો વાત કરે છે અને એમની અંદર રાષ્ટ્રપ્રેમ જાગ્યો છે. ભારત માતા કી જય, વંદે માતરમ, રાષ્ટ્ર કે ગુજરાતનો કે ગ્રામીણ ભારતની રચના કરે છે. તો એવામાં ખેડૂતોને મગફળી વાવે એ પણ વોકલ ટુ લોકલ છે, કપાસ પણ વોકલ ટુ લોકલ છે, ગ્રામીણ વિસ્તારમાં પશુપાલન કરતા જે દૂધ ઉત્પાદકો છે એ પણ વોકલ ટુ લોકલ છે. તો સાચા અર્થમાં ટોટલ 50 લાખ કરોડનું બજેટ છે, તો 25 લાખ કરોડ રૂપિયા ખોટું શું? દેશના ઉદ્યોગપતિઓ દર વર્ષે લાખો હજારો કરોડ રૂપિયા કે જેનો એકમ દશક સોનો કોઈને મને તમને કોઈને ગણતા નથી આવતું એવું લઈ ગયા છે. તો પછી આ દેશની ધરતીની અંદર 24-24 કલાક મહેનત કરી રહ્યા છે, આખી ખરાબ સિઝન ખતમ થઈ ગઈ છે. હવે આજ પૈસા નવા ખેડૂતો કઈ રીતે લેશે? ક્રોપ લોન ભરી નહીં શકે તો નવી લોન મળશે નહીં.
ઉધાર ઉછીના કોણ આપશે? અત્યારે ભાઈ ભાઈનો તો કોણ આપશે? તો આ બધી સંવેદના, સહાનુભૂતિ અને માનવીય અભિગમ રાખી ગુજરાતના 182 ધારાસભ્યોનું વિનંતી કરું છું, વડાપ્રધાનશ્રીનું ભવ્ય સ્વાગત અને એમનો આવકારો અને જેમ બને પ્રધાનમંત્રીનું ધ્યાન દોરો કે પ્રધાનમંત્રીએ સ્પષ્ટ કીધું હતું કે અમારી સરકાર બનશે તો પહેલે જ દિવસે ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવશે. બીજા રાજ્યોએ ભારતીય જનતા પાર્ટીની સરકારે દેવા નાબૂદ કર્યા, કોંગ્રેસની સરકાર છે ત્યાં દેવા નાબૂદ કર્યા, પણ ગુજરાતમાં મોસાળમાં મા પીરસ નાખી તેમ છતાં આ ગુજરાતના ખેડૂતોને અન્યાય કેમ? એ વાત નૈતિકતાથી તમામ ધારાસભ્યોએ, તમામ સભ્યોએ સ્વીકારવી પડશે. મીડિયાએ એક એક સર્વે નંબરનો અહેવાલ આખી દુનિયાને બતાવી દીધો. આઈબી, સેન્ટર આઈબી, મુખ્યમંત્રી અને પહેલી વખત કેબિનેટ મંત્રીઓ તાત્કાલિક ગામડે ગામડે ગયા, ફોટા પડવા ગયા, ગમે તેમ ગયા, પરંતુ ગયા અને અહેવાલ રજૂ કર્યો. પણ હવે સ્પષ્ટ વાત છે કે સુપ્રીમ કોર્ટે જ્યારે દેશમાં અને રાજ્યમાં ખેડૂતોના આપઘાત અટકાવવા અમે પિટિશન કરી ત્યારે સુપ્રીમ કોર્ટે ચિંતિત થતા કીધું હતું કે તમામ સરકારની દિશા ખોટી છે, એમ નથી બનતી કૃષિ નીતિ. ત્યારે સોલિસિટરે લખીને આપ્યું હતું અને દેશમાં ખેડૂતોના આપઘાત અટકાવવા પ્રતિ ફસલ વીમા છે, જે ખેડૂતો લોન લેશે તો એના પૈસા વીમા કંપની ચૂકવશે. હવે લોન તો ન ભરી, પણ જેટલું ખેડૂતોએ પ્રીમિયમ ભર્યું અને સરકારે સબસિડી આપી, એ જો 4 વર્ષના પૈસા પાછા આવે તો એક એક ખેડૂતના ખાતામાં 2-2 લાખ રૂપિયા આવે. આ વાત પ્રધાનમંત્રીને દોરવા વાળો દેશમાં કોઈ પેદા નથી થયો. તો આપને ખૂબ ખૂબ આભાર. આપના માધ્યમથી કહેવા માંગુ છું, ખેડૂતો પણ કહેવાનું છે, બિન લડે કુછ ભી નહીં મિલતા યહાં હે જાન લો.
એટલે ભરતજીભાઈ, તમે વડાપ્રધાન સમક્ષ કઈ કઈ માંગણીઓ મૂકી છે?
એટલે માત્ર બહુ સરસ. પહેલી જ માગણી વડાપ્રધાન સમક્ષ એક માંગણી છે કે ખેડૂતોના પાક ધિરાણ લોન માફ કરી નવું 5 લાખ રૂપિયા વગર વ્યાજે આપવામાં આવે.
બરાબર.
પર હેક્ટરે આ 22,500 નહીં, ગમે એટલી જમીન હોય પર હેક્ટરે 35,000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે.
બરાબર.
અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના જે 2016 થી 2019 સુધી પૈસા પાછા જે વીમા કંપની આપવામાં આવે, તો આટલું થાય તો ગુજરાતનો ખેડૂત કોઈ કોઈ દેવાદાર ન રહે. અત્યારે 22,500 વિજયભાઈ રૂપાણીએ 25,000 રૂપિયા 4,000ની 4 હેક્ટરની મર્યાદામાં કર્યા હતા, એક પૈસો કોઈ મળ્યો નહીં.
બરાબર
ભૂપેન્દ્રભાઈ પટેલે 22,500 કર્યા, ગુજરાતના એક પણ ખેડૂતને 22,500 મળ્યા નથી. અને કાલે આપણા જીતુભાઈ વાઘાણી પણ આ માંગ્યા છે, તો આમાંથી બહાર આવો.
બરાબર બરાબર. એટલે હવે
આ મોંઘવારીના ફુગાવાના કારણે એક હેક્ટર 1 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે, તો તમે 60% તો આપો.
બરાબર
નરેન્દ્રભાઈ મોદીએ 2017માં બનાસકાંઠામાં હેક્ટરે 65,000 રૂપિયા આપ્યા. સારું છે, સારું કહેવા માટે અમે અમારો સ્પષ્ટ વિચારધારા છે, સિર્ફ હંગામા ખડા કરના હમારા કામ નહીં હૈ, એ सूरत બદલની ચાહીએ.
બરાબર. એટલે
મહાત્મા ગાંધીજીએ મીઠાનો સત્યાગ્રહ કર્યો તો કે મીઠામાંથી કર હટાવો. સર અંગ્રેજ સરકાર હટી ગઈ, પણ ટાટા મીઠાનો કર હજી નથી હટ્યો. ટાટા મીઠાની થેલીના 50 રૂપિયા છે. એટલે કહેવાનો મતલબ સરકાર હટાવો, આ હટાવો, કોંગ્રેસ હટાવો, આમ હટાવો, ભાજપ હટાવો, ઠીક છે, એ વિચારધારા છે, પોતાના પક્ષની આઈડિયોલોજી છે, પરંતુ નૈતિક મૂલ્યો અને જવાબદારી સાથે આ દેશના નાગરિકોને લોકશાહીના મીઠા ફળ ચાખવા મળે એટલા મારે મારા તમારા ટેક્સ અને જીએસટીના જેટલા પણ પૈસા છે એના 50% બજેટની રકમ ગ્રામ્ય વિસ્તારમાં ફાળવવામાં આવે એ મારી પહેલી માગણી છે. બીજી માગણી દેવા નાબૂદી અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના મુજબ અને સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ જે સ્વામિનાથન કમિશનની ભલામણ મુજબ અત્યારના જે ભાવ નક્કી કર્યા એ કુવામાં ધક્કો દેવાના, સહાય પણ કુવામાં ધક્કો દેવાની છે.
એટલે ભરતસિંહભાઈ, આ એસડીઆરએફના ધોરણે જે આપવાની વાત કરે છે સહાય, તો આ એસડીઆરએફનું ધોરણ શું હોય છે અને ખરેખર એ સહાય પૂરતી છે કે અપૂરતી છે?
અને એ જ બહુ મહત્વની વાત છે કે સ્વામીનાથને આ ભલામણ કર્યું હતું કે એસડીએફની સહાય જે અત્યારે હાલમાં આપવામાં આવે છે અધૂરી ને અપૂરતી છે. ટોટલી એગ્રીકલ્ચર ખર્ચો વાવણીથી કાપણી સુધીની પર હેક્ટર ડીઝલ, ખાતર, બિયારણ, મજૂરી, પોતે અને પોતાના બાળકો વધતા દવા દારૂ ગમે એક પરિવારને ગવર્મેન્ટના ચોથા વર્ગના કર્મચારીને જે પગાર મળે છે એના અડધા પૈસા કુદરતી આપત્તિમાં ઈ ગુણાકાર કરતા સ્વામીનાથનની ભલામણ મુજબ અત્યારે જુઓ તો મગફળીના અને કપાસના એમએસપી 3500 રૂપિયા હોવા જોઈએ 20 કિલોના. સ્વામીનાથન કમિશનની ભલામણ મુજબ આજે જે માપદંડ ગણવામાં આવે તો પર હેક્ટરે 1 લાખ રૂપિયા ગમે એટલી જમીન હોય તો વળતર આપવું પડે. તમારે 10 હેક્ટર જમીન હોય તો 10 લાખ રૂપિયા વળતર સરકારે ખેડૂતોને આપવું પડે. એ અમારી માગણી છે. છૂટે પોડા ન વરાય.
ક્યાં સુધી સહાય સહાય? અમે અધિકાર માંગીએ છીએ. What meaning democracy? આ ડેમોક્રેસીમાં માત્ર લોકસભાના ચૂંટાયેલા ધારાસભ્યો, મંત્રીઓ અને પક્ષીય રાજકારણ કરે છે એમનો દેશ છે. રાત દિવસ ગાયો અને ભેંસો દોતી મારી બહેનો, એમને પૂછવો, 100 રૂપિયા લીટર દૂધ ઘરમાં પડે છે. આ ભાગ્ય મજૂરો, એમ ભાગ્ય મજૂરોને શું મળશે આમાં? આ તમે બધો પાછળ ચારો બતાવ્યો, એને 365 દિવસ મહેનત કરી, એને શું મળશે? તો અમે વાત કરી કે મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજનાના અંતર્ગત ખેત મજૂરોને પૈસા આપો. ટોટલી ખેડૂતનો ખર્ચો જે થાય, અમારા ગોંડલના મહારાજા આજે કાલે રાજા મહારાજોની વાત કરશે, રોયલોની, પણ એ રોયલો ગોંડલના મહારાજા ભગવતસિંહ દેવા નાબૂદ કરે એ પૂરતું નહોતું, એમને ખેતી ખર્ચ આપતા હતા. ભાવનગરના મહારાજા નુકસાન થયું હોય તો પહેલા વળતર, ચોરી થઈ હોય તો પહેલા રાજના ખજાનામાંથી પૈસા આપી દેતા હતા. તો આજે આપના માધ્યમથી નૈતિક મૂલ્યો જવાબદારી સાથે ગુજરાતના 26 સાંસદો અને 182 ધારાસભ્યો વડાપ્રધાનનું સ્વાગત કરે અને સાથે સાથે વડાપ્રધાનને આપના માધ્યમથી વિનંતી કરું છું, સેન્ટર આઈબી બધા કે હવે પ્રધાનમંત્રીએ કહેવાનો સમય આવી ગયો છે કે વારાણસીમાં બોલ્યા હતા કે મારી સરકાર આવશે તો પહેલે દિવસે ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવશે. આત્મહત્યા કરેલા ખેડૂતની માતાઓ અને એની પત્નીઓને માન સન્માનપૂર્વક જીવન જીવે એવી વ્યવસ્થા કરવામાં આવશે. કોને આપ્યું, શું આપ્યું? એટલે આજે અમારો આક્રોશ માત્ર સરકાર વિરુદ્ધનો નથી, પણ આ વ્યવસ્થાના કારણે ખેતી તૂટી ગઈ છે. 1998માં 1 કરોડ ને 11 લાખ ખેડૂતો હતા, અત્યારે માત્ર 53 લાખ ખેડૂતો રહ્યા છે. આ જમીન સંપાદન કરે છે, જમીન સંપાદન કરે છે એ જંત્રી ભાવે, અને ગોપણની આંબલીમાં એક ફૂટના 2-2 તો 13 લાખ રૂપિયા થયા છે. તો તમે ઇન્ડસ્ટ્રીઝ કરો, અમારો વાંધો નથી, અમે ઉદ્યોગના વિરોધી નથી, પણ બાવરાથી લીમડી સુધીની જે બિન ઉપજાઉ જમીન છે એમાં પ્લાન્ટ નાખો. ધોલેરા પ્લાન્ટ નાખ્યો, બહુ વિકાસ થયો, પણ આ ગોધાઈની જમીનનું સ્પોટ આવી અને ત્રણ ત્રણ પાક લે છે અથવા બહુ ડેવલપમેન્ટ થાય છે. અત્યારે સરદાર પટેલ રિંગ રોડનું કેટલું ડેવલપમેન્ટ થાય છે, ત્યાં 3 લાખ રૂપિયા વારનો ભાવ થયો સિદ્ધુભવન ઉપર. અને ગોધાઈ વાળાને માત્ર જંત્રીના 6 ગણા પૈસા આપીને જમીન લઈ લેવી એ તો અન્યાય છે ને. એટલે આ બધા મુદ્દાને બહુ આ ડિબેટ બહુ લાંબુ છે, પરંતુ લોકશાહીના ફળ મીઠા ચાખવા માટે આ ગુજરાતમાં એક મોટા મોટો સવાલ છે ગ્રામીણ અર્થતંત્ર. ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે ગ્રામ પંચાયતનો ઠરાવ કોને કહેવાય? ગ્રામ પંચાયત એ સર્વસ્વ છે.
બરાબર છે ભરતસિંહભાઈ,
તમારા ગામમાં દેવા નાબૂદી, પાકનું ઘડતર અને તમારા ગામના ડેટા સાથે તમે તમારા તાલુકા વિકાસ અધિકારીને લખો, તાલુકા વિકાસ અધિકારી જિલ્લા અધિકારીને, કલેક્ટરને, એ જ રીતે સ્થાનિક 182 ધારાસભ્યો, અત્યારે ધારાસભ્યો આયા છે રસ્તા ઉપર, સભ્યો પણ છે ન લખવાની હોય નહીં તો અમારા રાજીનામા.
બરાબર.
તો કેટલી અસર થાય? તો વડાપ્રધાનશ્રીને વિનંતી કરી છે, અમે ત્યાં સત્યાગ્રહ નથી કરવાના કે રેલી લઈ જવાના કે આંદોલન નથી કરવાના.
બરાબર.
આ અમારી સ્પષ્ટ ભારતીય સંવિધાનના ઉભે અમારો અધિકાર છે. એ અધિકારની રૂ મુજબ આપના માધ્યમ, આઈબીના માધ્યમથી, પોલીસના માધ્યમથી, તમામ મીડિયાના માધ્યમથી રજૂઆત કરી છે. અને દેશમાં અને રાજ્યમાં આત્મહત્યા ખેડૂતોના આંકડા લાવનાર સૌપ્રથમ હું જ હતો. અને મોદી સાહેબે પણ કીધું હતું કે ગુજરાતમાં પણ ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે.
બરાબર.
અમારા ડેટાને આધારે મોદી સાહેબે વાત સ્વીકારી હતી.
બરાબર. એટલે ભરતસિંહભાઈ, તમે જે વિચારો રજૂ કર્યા અને અમારી બેનિફિટ ન્યૂઝ સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ હતા ભરતસિંહભાઈ ઝાલા, જેઓ ખેડૂત આગેવાન છે અને તેમણે ખેડૂતોની સમસ્યાઓ મુદ્દે અનેક વખત અવાજ ઉઠાવ્યો છે. આવા જ અનેક મુદ્દા માટે જોતા રહો બેનિફિટ ન્યૂઝ. દર્શક મિત્રો, અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.